આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતી ખેતી પાકમાં રાત્રી જીવાત નિયંત્રણનું સાધન પ્રકાશ પિંજર પર આધારિત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો. ખેતી પાકની અંદર મહત્ત્વના પરિબળોમાં જીવાત નિયંત્રણ એક મહત્ત્વનું પરિબળ છે. ત્યારે કૃષિ માહિતીના માધ્યમ દ્વારા ખેડૂતોને કેમ વધુ ફાયદો થાય, જીવાત રોગનું કઈ રીતે નિયંત્રણ લાવી શકાય, તેના વિવિધ અખતરાઓ, દવાનો છંટકાવ વગેરેની માહિતી આપતા હોઈએ છીએ. આજે પણ આવી જ એક માહિતી ખેડૂત મિત્રોને આપવાની છે અને એ માહિતીનો વિષય છે પ્રકાશ પિંજર. હવે મિત્રો, પિંજર એટલે સ્વાભાવિક છે કે નામ પ્રમાણે ગુણ કે કંઈક પકડવાની વસ્તુ હોય. સામાન્ય રીતે આપણે ઉંદર પકડવા માટે પિંજરા વાપરતા હોઈએ છીએ ઘરોમાં, દુકાનોમાં. તેવી રીતે વાડીમાં જીવાત પકડવા માટેનું પિંજર એટલે પ્રકાશ પિંજર. મિત્રો, આ પિંજર કઈ રીતે કામ કરે છે તેની વિગતે વાત કરીએ તો દિવસના જે જીવાતો આવે છે મોલની અંદર, એ તો આપણે નરી આંખે જોઈ શકીએ કે કેવા કીટકો છે, જંતુઓ છે, ઈયળ છે. પરંતુ રાત્રિના ભાગમાં જે કીટકો આવે છે, ઈયળો આવે છે અને મોલને નુકસાન કરે છે, એ જીવાતોને કઈ રીતે ઓળખવી? હવે બાજુમાં જ કરશન કાકા ભેટ બાંધી અને સવાર સવારમાં વહેલા વાડીએ જઈ આવ્યા અને ઢીલા મોઢે પાછા ફર્યા. ત્યારે પૂછ્યું કે કેમ કરશન કાકા, આજે શું થયું? તો એને બહુ ઉદાસ સ્વરે કીધું કે કોઈ નથી ઈયળ દેખાતી, નથી કોઈ કીટક દેખાતા અને મોલ ખાઈ જાય છે, તો એને પકડવું કેમ? ત્યારે કરશન કાકાની આ વાતને આપણે ધ્યાને રાખી અને પ્રકાશ પિંજરની વાત કરીએ તો રાત્રિના ઉડતા કીટકો, નુકસાન પહોંચાડતી ઈયળો પ્રકાશ પિંજરમાં પુરાઈ ખેડૂતોની નજર સમક્ષ આવે છે. પ્રકાશ પિંજર મુખ્યત્વે રાત્રે ઉડતા જીવાતો માટે વપરાય છે. રાત્રિના સમયે પ્રકાશ પિંજર તરફ આકર્ષાયેલી જીવાતો પ્રકાશ પિંજર નીચે પાણી ભરેલા ટબ અથવા જાળીમાં ફસાઈ જાય છે, જેને દરરોજ બહાર કાઢીને નાશ કરવામાં આવે છે. તે પાકમાં જીવાતોના નિરીક્ષણ માટેનું મુખ્ય સાધન છે. પાકમાં આર્થિક નુકસાન પહોંચાડનારા જીવાતોના પ્રકોપને જાણવાનું અને તેના નિયંત્રણમાં રાખવા તે એક સહાયક સાધન બને છે. પ્રકાશ પિંજરનો ઉપયોગ વિવિધ પાકમાં કરી શકાય. ટામેટા ફળ છેદક જીવાત, રીંગણ ફળ છેદક, સોયાબીનમાં તમાકુ ઈયળ, મગફળીની લાલ વાળવાળી ઈયળ, લીફ માઇનર, સફેદ ધેણનું પુખ્ત, મકાઈની થડવેધક, ડાંગરમાં પાન વાળનાર ઈયળ, શેરડીના પાકમાં પાયરીલા જેવા પાકમાં આવતા જીવાત નિયંત્રણ માટે ઉપયોગ કરી શકાય. આ પદ્ધતિ ખૂબ જ અસરકારક તેમજ પ્રદૂષણ રહિત છે, એટલે કે આ પદ્ધતિ બિનખર્ચાળ અને સરળતાથી અપનાવી શકાય છે. રાસાયણિક દવાઓ સામે પ્રતિકાર કેળવેલ જીવાતો સામે પણ નિયંત્રણ મેળવી શકાય. તો મિત્રો, ખેતીના પાકો જેવા કે કપાસ, એરંડા તથા વિવિધ બાગાયતી પાકોમાં જંતુઓથી રક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. પાક સંરક્ષણ માટે સૂર્યપ્રકાશથી ચાલતું જંતુઓ પકડવા માટે સોલાર લાઇટ ટ્રેપ ખૂબ જ લોકપ્રિય છે અને ઘણા ખેડૂતો આનો ઉપયોગ પણ કરે છે. ઘણી વખત ખેડૂતો પોતાની કોઠાસૂઝ દ્વારા આ પ્રકાશ પિંજર બનાવે છે.
અને મૂળ તો હેતુ એટલો જ કે કીટકો છે એ પ્રકાશમાં આકર્ષાઈ અને એ પિંજરમાં આવી જાય, એમાં પાણી ભરેલા ટબની અંદર પડે અને બીજા દિવસે ખેડૂત એ કીટકને જોઈ શકે અને નિષ્ણાંતો દ્વારા એ કીટકનું કઈ રીતે નિયંત્રણ લાવી શકાય તેની દવાનો છંટકાવ પણ કરી શકાય, જેના કારણે રાત્રિમાં આવતી આ ઈયળો કીટકોનો સારા એવા પ્રમાણમાં નિયંત્રણ લાવીને પાકને બચાવી શકાય. એટલે પ્રકાશ પિંજર એક નિર્દોષ પ્રકારનું નિયંત્રણ લાવનારું સાધન છે. અને જેમ વાત કરી કે રાસાયણિક દવાઓ સામે પ્રતિકાર કેળવેલ જીવાતો હોય કે અમુક દવાઓ છાંટવાથી પણ જે જીવાતો નથી નિયંત્રણમાં લાવી શકાતી, એ જીવાતો પણ આ પ્રકાશ પિંજરમાં પુરાઈ અને ખેડૂતોએ તેનું નિયંત્રણ સારી રીતે લાવી શકે છે. તો આ રીતે પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી અને ખેડૂતો પોતાના ઊભા મોલને બચાવી શકે છે અને રાત્રિના અંધારામાં આવતી આ ઈયળોને ઓળખી અને તેનું નિયંત્રણ સારી રીતે કરી અને પાકનું સારું ઉત્પાદન મેળવી શકાય છે.
ખેતી પાકમાં રાત્રી જીવાત નિયંત્રણનું સાધન પ્રકાશ પિંજર વિષયે આપે હમણાં જ આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.